જય Shri Krishna friends, welcome to Mamta's Kitchen. શિયાળામાં ચુસ્તી મેળવવા માટે ગરમા ગરમ સૂપ બનાવો અને હેલ્ધી રહો. આજે આપણે બે સૂપની રેસીપી જોઈશું, ક્રીમી સ્પિનેચ સૂપ અને Tomato Soup. તમે મારી ચેનલ ઉપર નવા હોય કાં તો ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું તો જરૂરથી Mamta's Kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકોન બી પ્રેસ કરી દો. પૂરો વીડિયો સ્કીપ કર્યા વગર જોજો. આપણે પહેલાં ક્રીમી સ્પિનેચ સૂપ બનાવવા જઈ રહ્યા છે. એક કઢાઈ લઈ લીધી છે, તેમાં બે ચમચી જેટલું તેલ લઈ લીધું છે અને એક નાની સાઇઝની ડુંગળીની સ્લાઇસ કરી લીધી છે, તેને સાંતરી લેવાની છે આપણે. આમાં બેથી ત્રણ કળી લસણ સમારીને લીધું છે, એક લીલું મરચું લઈ લીધું છે સમારીને. આને પ્રોપર સાંતરી લેવાનું છે. Creamy spinach soup restaurant style જ બને છે અને બનાવવો ખૂબ જ સરળ છે. અહીંયા મેં પાલકના ફ્રેશ પાન લઈ લીધા છે, તેને ધોઈને સાફ કરી લીધા છે. હવે તેને આપણે અહીંયા આવી રીતના ફોલ્ડ કરીને ઝીણા ઝીણા કટ કરી લેવાના છે. સૂપ ઘણા પ્રકારે બનતા હોય છે, હું આ પ્રકારે જ બનાવું છું અને બિલકુલ રેસ્ટોરન્ટ જેવો જ સૂપ બને છે, તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. પાલક સમારીને તૈયાર છે, તો આપણી ડુંગળી પણ સંતરાઈ ગઈ છે, તો તેમાં આપણે પાલક લઈ લઈશું. હવે પ્રોપર મિક્સ કરી લેવાનું છે અને પાલકને પણ સાંતરી લેવાની છે. પાલક ચડી જાય ત્યાં સુધી તેને પકવવાની છે. પાલકને ચડતા ત્રણથી ચાર મિનિટ જ થાય છે. બસ હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને તેને મિક્સર જારમાં લઈ લઈશું. ઠરે પછી તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને તેની સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે. હવે એ જ પેનમાં મેં બે ચમચી જેટલું પાછું તેલ લઈ લીધું છે અને એક ચમચી બટર લઈ લીધું છે. આ સૂપમાં ક્રીમીનેસ માટે અહીંયા મેં બટર એડ કર્યું છે અને ટેસ્ટ ખૂબ રીચ આવે છે. એક મોટી ચમચી અહીંયા મેં મેંદો લીધો છે. આપણે વ્હાઈટ સોસ તૈયાર કરીએ છીએ અને તેમાં આ સૂપ બનાવવાનો છે. તેલ બટરમાં મેંદો શેકાઈ જાય ત્યાં સુધી તેને શેકવાનું છે. નીચે ચીપકે નહીં તેનું ધ્યાન રાખવાનું છે. હવે રૂમ ટેમ્પરેચર ઉપર હોય તેવું દૂધ લેવાનું છે, એક કપ. અહીંયા મેં પહેલાં અડધો કપ લીધું હતું અને પાછળથી અડધો કપ લીધું છે. પ્રોપર મિક્સ કરી લઈશું. આ પ્રોસેસ કરવાથી આમાં લમ્સ નહીં રહે. હવે જે પેસ્ટ બનાવીને મૂકી હતી પાલકની તે આમાં એડ કરી દેવાની છે. તમે જોશો કે પાલકની પેસ્ટ જેવી ઉમેરાશે, એકદમ લીલો કલર છે જ પેસ્ટનો. આપણો સૂપ પણ એટલો સરસ ગ્રીન કલરનો થવાનો છે. હવે પ્રોપર મિક્સ કરી લઈશું. મિક્સ થયા પછી તમે જોઈ રહ્યા છો કે એ સરસ થીક અને કલરવાળો છે. ટેસ્ટ માટે અહીંયા ચપટી ખાંડ લેવાની છે, સ્કીપ પણ કરી શકો છો. મીઠું સ્વાદ પ્રમાણે અને મરી પાવડર.
બસ આટલા જ મસાલા જોઈશે આમાં. પ્રોપર મિક્સ કરી લઈએ અને ક્રીમી સ્પિનેચ સૂપ છે તો તેને હજી ક્રીમી બનાવવા માટે ઘરની ફ્રેશ બે ચમચી મલાઈ લીધી છે. ફ્રેશ દૂધની જ મલાઈ આમાં ઇસ્તેમાલ કરવાની છે અને તેને આપણે પ્રોપર મિક્સ કરી દેવાનું છે. આ સૂપ ગરમા ગરમ તો એટલો સરસ લાગે જ છે, પણ તમે તેને ઠંડો કરીને પીશો તો પણ ખૂબ જ સરસ લાગે છે. પણ શિયાળા સ્પેશિયલ છે તો ગરમ ગરમ સૂપની જ મજા લઈએ. તો સર્વ કરી દઈએ આપણો ક્રીમી સ્પિનેચ સૂપ. આ સૂપની સાથે તમે સલાડ, કોર્ન સલાડ બનાવીને પણ લઈ શકો છો અને આની મજા લઈ શકો છો. તો તૈયાર છે આપણું ક્રીમી સ્પિનેચ સૂપ. ખૂબ જ હેલ્ધી છે અને બનાવવો ખૂબ સરળ છે. હવે બીજો સોસ એટલે કે Tomato Soup, જે આપણે હંમેશા રેસ્ટોરન્ટમાં જઈને મંગાવતા હોઈએ છીએ. કુકરમાં જ બનાવવાનું છે. મેં પાંચથી છ ટામેટાં સમારીને લઈ લીધા છે અને ડાયરેક્ટ કુકરમાં લઈ લીધા છે. આપણે આ કુકરમાં એકદમ ઇઝી સ્ટાઇલથી સૂપ બનાવીશું. એક ગાજર કટ કરીને લીધું છે અને અડધું બીટ લઈ લીધું છે. બીટથી સૂપનો કલર ખૂબ જ સરસ આવે છે અને ગાજર, બીટ અને ટામેટાં ખૂબ જ હેલ્ધી છે. એક બે કળી લસણની ફોલીને અંદર સમારીને લઈ લીધી છે. ટુકડો ગોળ લીધો છે. હવે આમાં એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી લેવાનું છે અને કુકરનું ઢાંકણ બંધ કરીને ત્રણથી ચાર વિસલ આપણે લગાવી લેવાની છે. શિયાળાની ઠંડીમાં વાસણ ઘસવાનું પણ બહુ જ કંટાળો આવતો હોય છે, તો કુકરમાં સૂપ બનશે તો વાસણ પણ એટલા નહીં બગડે આપણા. તો તમે જોઈ રહ્યા છો કે કુકરનું ઢાંકણ મેં ખોલી દીધું છે અને એમાં જ એક ચમચી જેટલો કોર્નફ્લોર ઉમેરી દેવાનું છે. કોર્નફ્લોર સરસ ક્રીમી જેવો સૂપ તૈયાર થશે આ ઉમેરવાથી. આપણો ચમચીની મદદથી તેને હલાવી લઈશું અને થોડું રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યારે બ્લેન્ડરની મદદથી આપણે બ્લેન્ડ કરી લેવાનું છે. એક ગ્લાસ પાણી ઉમેરીને આપણે બ્લેન્ડરની મદદથી તેને બ્લેન્ડ કરી લેવાનું છે. તમે જોઈ રહ્યા છો કે પાંચથી સાત જ મિનિટમાં કુકરમાં રેસ્ટોરન્ટ જેવો જ Tomato Soup તૈયાર થઈ ગયો આપણો. એક નીચે બાઉલ લઈ લીધો છે અને કાણાવાળો બાઉલ ઉપર રાખી દીધો છે. હવે આ સૂપને આપણે ગાળી લેવાનો છે. ગાળવાથી આ સૂપમાંથી જે બિયા હોય છે, ટોમેટોના સીડ્સ અને જે ઉપરના એના ટામેટાની પીલ એટલે કે છાલ હોય છે, તેના નાના નાના ભાગ રહી ગયા હશે, તે બધું જ આ ચાળણીની મદદથી ચાળીશું તો તેમાં રહી જશે. તમને એનું સ્મૂથ ટેક્સચર ભાવતું હોય તો આપણે તેને બીજી વાર પણ ગાળી શકીએ છીએ. મેં અહીંયા બે વાર સૂપને ગાળી લીધો છે. તો તમે જોઈ રહ્યા છો કે ઉપરના ભાગમાં સરસ એવો કચરો નીકળી ગયો છે અને સૂપ સરસ તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે ગેસની ફ્લેમ ઉપર મૂકી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું લઈશું.
ત્યાર પછી ચપટી મરી પાવડર લીધો છે. તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછો વધારે કરી શકો છો. મિક્સ કરીને તેને પાંચ મિનિટ માટે ઉકળવા દેવાનો છે. એમાં બોઇલ આવે ત્યાર પછી તમે તેને સર્વ કરી શકો છો. તમે જોઈ રહ્યા છો કે Tomato Soup એકદમ સરળ રીતના તૈયાર છે. હવે તેને આપણે સર્વ કરી લઈશું. રેસ્ટોરન્ટમાં બને તેવો જ Tomato Soup અહીંયા તૈયાર થઈ ગયો છે. નાનાથી માંડી મોટા સૌને આ બંને પ્રકારના સૂપ પસંદ આવશે. આ સૂપને તમે બ્રેડ ક્રમ્સ, જે બ્રેડના ટુકડા હોય છે, કાં તો સૂપ સ્ટીક સાથે કાં તો સલાડ સાથે પણ સર્વ કરી શકો છો. તો તૈયાર છે winter special creamy spinach soup અને Tomato Soup. આશા રાખું છું કે તમને વીડિયો ગમ્યો હશે. ઘરે જરૂરથી બંને જાતના સૂપ બનાવજો, કેવા લાગ્યા તે પણ જણાવજો. તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ ગ્રુપમાં વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. આભાર.